Banaskantha જિલ્લા LCBને મોટી સફળતા મળી, પંચાણું લાખનો વિદેશી દારૂ ઝડપાયો. જિલ્લામાં પહેલીવાર સૌથી વધુ મુદ્દામાલ સાથે દારૂનો જથ્થો બનાસકાંઠા એલસીબીએ અમીરગઢ નજીકથી ઝડપી લીધો છે. પંચાણું લાખથી વધુના ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે કુલ એક કરોડ પંદર લાખથી વધુનો મુદ્દામાલ એલસીબીએ જપ્ત કર્યો છે અને બાડમેર રાજસ્થાનવાળા સવાઈરામ જયરામ બાડમેર રાજસ્થાનવાળા ચાલકની અટકાયત કરી લીધી છે. બનાસકાંઠા એલસીબીને ખાનગી રાહે મળેલી બાતમીના આધારે અમીરગઢ નજીકથી કોરોના હોટલ પાસે નાકાબંધી કરીને રાજસ્થાનના આબુરોડ તરફથી પાલનપુર તરફ આવી રહેલ સિમેન્ટના મિક્સર બંકરમાંથી બારસો છપ્પન પેટીઓમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની એકવીસ હજાર સાતસો અડસઠ બોટલો ઝડપી લીધી છે, જેની આશરે કિંમત પંચાણું લાખ સત્યાવીસ હજાર છસો ચાળીસનો દારૂ ઝડપી લીધો છે. એલસીબી દ્વારા દારૂ સહિત આશરે વીસ લાખની કિંમતના સિમેન્ટના મિક્સર બંકર વાહનને જપ્ત કરીને કુલ એક કરોડ પંદર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. મહત્વનું એ છે કે નવા વર્ષની શરૂઆતમાં જ બનાસકાંઠા પોલીસને દારૂનો સૌથી મોટો જથ્થો ઝડપી લેવામાં સફળતા મળી છે અને રાજસ્થાનના બુટલેગર દ્વારા ગુજરાતમાં દારૂ ઉછાળવાના કિમિયાને બનાસકાંઠા એલસીબીની ટીમે નાકામ કરી દીધો છે. હાલમાં પોલીસે દારૂ મંગાવનાર, દારૂ ભરાવનાર સહિતના લોકો સામે પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
Banaskantha જિલ્લા પોલીસ LCB દ્વારા આજે બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધીનો હિસ્ટ્રીનો સૌથી મોટો કેસ કરવામાં આવેલો છે. આજે દારૂ જે છે એ તકરીબન કુલ મુદ્દામાલ સાથે એક કરોડ અને પંદર લાખ રૂપિયાનો થાય છે, જેમાં જોવા જઈએ તો દારૂની કિંમત જ પંચાણું લાખ જેટલી છે તથા ટ્રેલરની કિંમત છે એ આશરે વીસેક લાખ જેટલી ગણીને કુલ મુદ્દામાલ એક કરોડ પંદર લાખ રૂપિયાનો થાય છે. હું આપ લોકોને જણાવું કે ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે જે અવનવા પેતરાઓ રચી અને બુટલેગરો દ્વારા દારૂ ઘુસાડવામાં આવે છે, એમાંના એક પેતરા રૂપે કે જેમાં સિમેન્ટનું બંકર જેવું બનાવેલું જે બંધ બોડીનું જે ટ્રેલર હોય છે તેના મારફતે ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં આવી રહ્યો હતો. હાલમાં પોલીસે એક આરોપીની અટક કરેલી છે. જે આરોપીની અટક કરેલી છે એ છે સવાઈરામ જયરામ તારારામ જાટ, કે જે બાડમેરનો છે, તેની પોલીસ દ્વારા અટક કરેલી છે. તથા આટલો મોટો ગુજરાતમાં જથ્થો જે મોકલનાર છે એ અનિલ પંડ્યા કરીને એક ખૂબ મોટો બુટલેગર છે કે જે રાજસ્થાનનો છે. પોલીસ દ્વારા તેનું પણ નામ ઓપન કરવામાં આવેલું છે. આ સિવાય પોલીસ દ્વારા આરોપીની અટક કરી અને ત્યારબાદ એનો રિમાન્ડ લઈ આગળ દારૂ એ ગુજરાતમાં ક્યાં પહોંચાડવાના હતા એ પ્રકારનું પણ તમામ નેટવર્કને પોલીસ દ્વારા જે છે એ છૂટું પાડી દેવામાં આવશે અને તમામ આરોપીઓ ઉપર કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.